કુટકા મારો.
જય હો, જય હો રણછોડ બાપુ દાસની જય હો. રણછોડ બાપુ પગી જાઓ સોમનાથ હાલીને એમને સેવકો હારે છે. વાહ કારુભાઈ વાહ, તમારી મોજ. શેલાભાઈ, કારુભાઈ, રણછોડભાઈ, વાહ કારુભાઈ, તમારા ગીરની મોજ.
કાળુભાઈ, હે હે,
વાહ વાહ ભાઈ વાહ,
અહીંયા સીડી હે.
ગીરની મોજ માણી રહ્યા છો એમને. જય હો, જય હો.
ગીર બાબરા હો, સકર આવે એવું છે. હા હાલો, આ ભાઈ આપણા વાટે ખોટી છે હો. જો
ઓલું જંગલનું એન્ટ્રી લાગે.
આપણા વાટે ખોટી છે રણછોડભાઈ. જય બાબારી.
જય બાબારી, જય બાબા, જય ગીર બાબરા.
ગીર બાબરા, ગીર બાબરા હો ભાઈ, ગીર બાબરા. કાળીઓ આવે છે
એ લોડાવતો લોડાવતો આવે ને.
આજ બધું હલાય.
હા લે,
આપણે ના આવું,
ચારે બાજુ
કારણ કે જરાક હું માથે ચડી એક મોઢું દેખાડ દે આમાં.
મારે ના આવું, આ બધું હલાય.
ના હાલે, હાલો આય.
લો બીન ભાગ્યો હે આપ.
ના ભાઈ, મને બહુ બીક લાગે,
ચારે બાજુ તાણિયા બાંધે.
હે
મારે આવું જ નહીં.
કાળીઓ બીન ભાગ્યો, આમાં છેડ્યો નહીં. જો
ઉતરી ગયા. હેલ્યો એટલે ભાગ્યા હોય.
જો જાય,
બે બાજુ પાઇપ છે, હું તને ખાવાનું.
હા
બે બાજુ પાઇપ છે, હું તને ખાવાનું.
ના ભાઈ, મને હલાય તો મને બહુ બીક લાગે.
તાણિયા માર્યા ચારે બાજુ.
ભલે માર્યા.
જો ભાગ્યો, જો ભાગ્યો, જા તારી જાતના.
અલ્યા ધીરે ગીર બાબરા.
ઓય શલ્યા, અલ્યા તમે મોર ઉતરી ગયું.
હા, તું તો બીકણ છો.
એટલે હું બીકણ છું?
ના ના,
હું બીકણ છું તો ઉપરથી ના સડું, વચમાંથી પાછો આવે એ કાળિયો.
કાળુ કાકા બીતાય છે કાંઈ? હા
નહીં બાબારી બાબારી.
બાબા રે, બાબા રે,
ચાલા ભાઈ, બાબારી.
હો બાબારી, બાબારી, હેઠા ઉતરો, આંબા આડો આવે.
હા આયો આંબા આડો. આંબા હુમરો આયલો આયો.
હા હા,
આંબા જાય હે ને.
ઓય ચાલ ભાઈ,
જય બાબારી.
જય બાબારી.
ચાલ ભાઈ, હાલો આ ભાઈ.
હવ
હાલો હાલો.
જય હો.
अपने अपने સદગુરુ મહારાજ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર શંભો. જય હો.
તમે આવી જાઓ, બેસી જાઓ.
વિજયભાઈ ના આવે ને પછી.
ખટરા મૂકો તો ખટરા ખટરા કરાય, પણ લેવાનું ક્યાં ક્યાં લોકો બેઠા છે આપણને ઓળખતા નથી. ક્યાં ક્યાં પડ્યું છે.
માથે નાખું.
પાત્રને કઈ રીતે તારે પ્રાપ્ત કરવું. રામ ભગવાન વનવાસ જવાની જરૂર નથી, પણ એ ઘણું ખરું કામ કરવાનું હતું વનમાં. હે, એક કામ નતું કરવાનું, આખો જન્મનો ઉદ્ધાર ઉત્થાન જ્યાં માટે એના માટે થયો હતો. એમનો આ જગતને એક ધારા પર લાવવાનું હતું, મર્યાદાની ધારા ઉપર. એટલા માટે એમને વિચાર કર્યો કે રાજપાટ મૂકીને પછી જંગલમાં મારા લીધો હતો. અહીં કદાચ મારા એક રાજ્યનું ભલું થશે, પણ અહીંયા જગત આખાનું ભલું થશે. તો કેટલો મોટો વિચાર કહેવાય કે આ કદાચ હું રહીશ તો મારા એકનું ભલું થશે, હું ભગવાન તરીકે આવ્યો, કોઈ જાણશે નહીં, કોઈને ખબર નહીં પડે, પણ આ કાર્ય કરીશ તો જગતને એનો અનુભવ થશે, જગત આ રસ્તે ચાલશે, જગત આ ધર્મને ધારણ કરશે. ધર્મ કોને કહેવાય ખબર છે? ધર્મ ઇતિ ધારણ, ધારણ કરે છો ધર્મ, બાકી ધર્મ નહીં. તો શું ધારણ કરવું? અહીંયા પાસે લોચો પડે ને કે ધર્મ ઇતિ ધારણ, ધારણ કરે શું ધર્મ? તો ધારણ શું કરવું? તમારા 25 માણસનું 50 માણસનું તમે વિચાર કરો કે તમારું ગ્રુપ હોય ને રામાપીરનું આખ્યાન રમતા હોય, તમારા ભગવાન બેને રમે છે. હવે એમાં બધા એવડા આપણા ભગવાન બેનને ઓળખતા ના હોય, કોઈને ઓળખતા ના હોય, 25-50 માણસ એ લોકો ગ્રુપ થઈને બરોબર એ આખ્યાન પાત્ર વજાવતા હોય. પણ જ્યારે એ વ્યક્તિ આપણે કને એમને એમ બેસે તો આપણને ખબર ના હોય કે રામાપીરનું પાત્ર લે છે કે નથી લેતા.
વિશ્વાસ રે કરજો પાછા ભયાની સાધના રે.
રે. એ પછી શ્વાસ ને ઉશ્વાસ રે કરજો સંતો આની સાધના રે. અને જપો જપો તમે અજંપતણ. કંઠે મોતેડાનો હાર મારા દેવતા, કંઠે મોતેડાનો હાર મારા દેવતા, મહેર કરો મહારાજ રે. રાવત રણસિંહની વિનતી રે, સ્વામી તમને સુંઢાળા. રાવત રણસિંહની અજી વિનતી રે, સ્વામી તમને સુંઢાળા. રિદ્ધિ સિદ્ધિના તમે દેવ મારા દેવતા, સંતો ભક્તોની કરો વાર મારા દેવતા, મહેર કરો મહારાજ હોજી. બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય.